સમાચારો જોઈએ વિસ્તારથી તો માંડવીનગર ખાતે ગણેશ મહોત્સવ નિમિત્તે ત્રેવીસ બારડોલી લોકસભાના સાંસદ પ્રભુભાઈ વસાવાએ વિવિધ ગણેશ પંડાલોમાં વિઘ્નહર્તાના દર્શન કર્યા

વિઘ્નહર્તા દેવ ગણેશજીના વિવિધ જગ્યાએ દર્શન કરવા માટે નગર સંગઠનના પ્રમુખ શ્રી નીતિનભાઈ શુક્લાજી અને મારા નગરના આગેવાનો સાથે આજે દર્શન કરીને ધન્યતા અનુભવી ગણપતિ દાદા સૌનું કલ્યાણ કરે સૌનું ભલું કરે એવી પ્રાર્થના કરીએ છીએ અને માંડવી નગરમાં આ વર્ષે યુવાનો દ્વારા સમાજને પ્રેરણા આપતા બેટી બચાવો રેપ કેસ હોય કે રાષ્ટ્ર માટેની દેશદાસ જાગૃત થાય એવા પ્રકારની થીમ સાથે બાળ બાળ ગણેશથી લઈને મોટા ગણેશજીની પણ સ્થાપના કરી છે અને એક યુવા અને આવનારી નવી પેઢીને પ્રેરણા આપતા પ્રતિકૃતિઓ જોઈને હું સાંસદ તરીકે આનંદ અનુભવું છું અને યુવાઓને અભિનંદન આપું છું. જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ S9 ન્યૂઝ માંડવી. અમારી તમામ માહિતી થી અપડેટ મેળવવા માટે જોડાયેલા રહો ન્યૂઝ સાથે.